વિદેશ જવા ઈચ્છનારાઓને કેનેડા, યુ.કે. અને રોમાનિયાના ખોટા વિઝા આપી લાખો રૂપિયા પડાવી ઠગાઈ આચરનાર ઠગને લાલ દરવાજા વિસ્તારમાંથી ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. તો ઝડપાયેલો આરોપી વિરુદ્ધ પોરબંદરના કમલાબાગ પોલીસ મથકમાં પણ ગુનો નોંધાયો હતો. surat crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં હતી, ત્યારે એવી બાતમી મળી હતી કે વર્ષ 2021માં આરોપી જયદીપ અશોક મોજિન્દ્રાએ તેના ભાગીદાર આગમ પરમાર, રક્ષિત પટેલ તથા વિનીત પરમાર સાથે મળી વડોદરા અલકાપુરી નેશનલ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં વર્લ્ડ ટૂરના નામે વિઝાની પ્રોસેસ થતા વિઝા અપાવવાનું કામ બાબતની ઓફિસ ચાલુ કરી હતી. આ દરમિયાન પોરબંદરમાં કસ્ટમરોને વિઝા આપવાનું કામ કરનારા ભાવિન સાથે તેમની ઓળખાણ થઈ હતી અને ભાવિન થકી તેને પોરબંદર જિલ્લામાંથી અલગ અલગ 10થી 12 કસ્ટમરો કેનેડા અને રોમાનિયા દેશના વર્ક વિઝા આપવાનું કામ મળ્યું હતું. આ તમામ કસ્ટમરોએ અડધા પૈસા ભાવિનને આપ્યા હતા અને તે પૈસા ભાવિને જયદીપ અશોક મોજેન્દ્રાને એચડીએફસી બેંકના કરંટ એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા અને અડધા પૈસા કસ્ટમરોએ જાતે આરોપી જયદીપ અશોક મોજેન્દ્રાના એચડીએફસી બેંકમાં જમા કરાવ્યા હતા. અને ત્યારબાદ આરોપીએ ભેગા મળી કેટલાક કસ્ટમરોને રોમાનિયાના ડુપ્લિકેટ વિઝા બનાવી આપ્યા હતા. આ દરમિયાન ભાવિનું રોડ અકસ્માતમાં મોત થતાં કસ્ટમરોએ તેમની પર પ્રેશર કરી વિઝા કરાવવા દબાણ કરતા આરોપીઓથી વિઝા અપાવવાનું કામ ઝડપથી થયું ન હોય અને પ્રેશર આવતા તમામ કસ્ટમરોના 20થી 25 લાખ લઈ ઓફિસ બંધ કરી ભાગી છૂટ્યા હતા. આ અંગે પોરબંદરના કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા તમામ ભાગી છૂટ્યા હતા. તેમાં એક આરોપી જયદીપ અશોક મોંજેદ્રા લાલ દરવાજા ખાતે આવ્યો હોવાની માહિતી મળી હતી, જેથી ક્રાઈમ બ્રાન્ચે જયદીપ અશોક મોજેન્દ્રાને ઝડપી પાડી તેનો કબજો પોરબંદરની કમલાબાગ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 News.